શરીરમાં ગરમાહટ, તાજગી અને વિટામિન બધા જ પૂરા પાડે તેવી સુપર ટેસ્ટી અને સુપર બેસ્ટ એવી નવી લાડુની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગુંદર અને ખજૂરમાંથી એકદમ હેલ્ધી ટેસ્ટી લાડુ. માત્ર જો શિયાળાની સિઝનમાં એક લાડુ ખાઈ લેશો તો આખા દિવસ વિટામિનની કમી નહીં રહે, આખા દિવસ તમને એનર્જીથી ભરપૂર રહેશો. શરીરમાં જે પણ બી ટ્વેલ્વ અને ઘણા બધા વિટામિનની ઉણપ હોય તે બધી જ પૂરતી પડી જશે. અને ખાસ કરીને શિયાળાની ઠંડીમાં પેટને ગરમાહટ આપવા માટે આ લાડુ એકદમ બેસ્ટ છે. તો કોઈ પણ લોટના ઉપયોગ વગર એકદમ હેલ્ધી લાડુ બનાવવા માટે આપણે એક ટીસ્પૂન ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં બે ટેબલ સ્પૂન ગુંદર, ગુંદરને સારી રીતે આપણે ફોડવાનો છે. તો ગુંદર છે એ ખૂબ જ શિયાળામાં ખાવો જોઈએ, ખાસ કરીને કેલ્શિયમની તમને જો કમી હોય તો તમે ગુંદર ખાશો તો તમારા હાડકાં મજબૂત થશે, કમર અને સાંધાના દુખાવા દૂર થશે. તો આ રીતે ગુંદર ફૂલી જાય એટલે આપણે એને ઘીમાંથી કાઢી લેશું અને બાકીનો ગુંદર પણ એ જ રીતે ફૂલાવી લેશું. તો હું અહીંયા ઓછા ઘીમાં ફ્રાય કરું છું, વધારે ઘીમાં પણ તમે ફ્રાય કરી શકો છો. તો ગુંદરની આવી બેસ્ટ અને હેલ્ધી રેસીપી તમે ક્યારેય બનાવી છે કે મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, ગુંદર સરસ રીતે ફૂલી ગયો અને ઠંડો પણ થઈ ગયો. તો આ રીતે હાથથી તમે ક્રશ કરો તો બધો ક્રશ થઈ જાય છે. તો આપણે એને મિક્સર જારમાં એડ નથી કરવાનો, બસ હલકો હલકો હાથથી આ રીતે ક્રશ કરી લેવાનો. થોડો ક્રન્ચીનેસ રહેશે તો આ લાડુ ખાવાની ખૂબ મજા આવશે. હવે થોડા ડ્રાયફ્રૂટ પણ આપણે લેશું. તો એના માટે મેં વન ફોર્થ કપ બદામ, વન ફોર્થ કપ કાજુ અને વન ફોર્થ કપ અખરોટ લીધા છે અને આપણે એનો અધકચરો પાવડર તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ, અધકચરો આપણે એનો ભૂક્કો તૈયાર કર્યો છે. આ લાડુ ખૂબ જ હેલ્ધી બને છે, ટેસ્ટી બને છે અને તમે કોઈ પણ ખજૂર લઈ શકો છો. અહીંયા મેં સો ગ્રામ ખજૂર લીધો છે. મેં અહીંયા કિમિયા ખજૂરનો યુઝ કર્યો છે. તમારી પાસે જે પણ ખજૂર હોય એ લઈ લેવાનો, એના બીજ કાઢી અને પછી એને મિક્સર જારમાં તમે ક્રશ કરી લેશો એટલે એકદમ સોફ્ટ થઈ જશે. તો આ ખજૂર છે એકદમ સોફ્ટ જ આવે છે. તો આ રીતે આપણે ખજૂરના ઠળિયા કાઢી લેશું. તો હું અહીંયા આ લાડુ છે એ થોડા ઓછા પ્રમાણમાં બનાવું છું એટલે મેં અહીંયા ખજૂર થોડો લીધો. જો તમારે વધારે બનાવવો હોય તો એ પ્રમાણે ખજૂર લેવાનો. અને મીઠાશ માટે આપણે કિસમિસ એડ કરી છે. ખજૂર પણ મીઠો હોય છે, સાથે કિસમિસ પણ મીઠી જ હોય છે. તો તમારે અહીંયા ખાંડ કે ગોળનો ઉપયોગ નહીં કરવો પડે. અહીંયા તમે જુઓ, આ રીતે ખજૂર મેશ થઈ ગયો છે અને કિસમિસ પણ થોડી મેસી થઈ ગઈ છે. હવે આપણે લાડુ બનાવવા માટે એક પેન લેશું. તો અહીંયા ખજૂરને શેકતા સમયે જો નોનસ્ટિક પેન હોય તો એનો યુઝ કરજો, કારણ કે ખજૂર છે એ ચોટશે નહીં. હવે આ રીતે પહેલાં આપણે ડ્રાયફ્રૂટનો જે પાવડર તૈયાર કર્યો છે એને સારી રીતે રોસ્ટ કરી લેશું. તો આ લાડુને તમે ત્રણથી ચાર મહિના સુધી કદાચ બનાવીને રાખશો તો પણ ખરાબ નહીં થાય, કારણ કે બધી જ વસ્તુ હેલ્ધી છે અને આ રીતે રોસ્ટ કરીને લેશો તો બિલકુલ ખરાબ નહીં થાય. હવે જે ખજૂર રોસ્ટ કરવાનો છે એને પણ આપણે આ જ સમયે એડ કરીશું. તો સાથે ડ્રાયફ્રૂટ પણ જો કચાશ હશે તે પણ રોસ્ટ થઈ જશે, ખજૂર સાથે મિક્સ થઈ જશે અને ખજૂર પણ રોસ્ટ થઈ જશે. તો આ રીતે આપણે મિક્સ કરતા જશું એટલે ખજૂર જે છે એ સોફ્ટ છે, એના લીધે એમાં બાઇન્ડિંગ આવી જશે અને જ્યારે લાડુ વાળશું ત્યારે આસાનીથી વળી જશે. તો અહીંયા જો તમારે માવાવાળા આ લાડુ બનાવવા હોય તો આ જ સમયે તમારે માવો પણ એડ કરી દેવાનો, સાથે જ તમારે શેકી લેવાનો. હવે અહીંયા મેં વન ફોર્થ કપ નાળિયેરનો પાવડર લીધો છે, બે ટીસ્પૂન પિસ્તાની સ્લાઇસ પણ એડ કરી છે. પિસ્તા નો એડ કરવા હોય તો પણ ચાલશે, સ્કીપ કરી શકાય. હવે નાળિયેરના પાવડરને સારી રીતે મિક્સ કરી લેશું. તો નાળિયેરનો પાવડર આ રીતે લાસ્ટમાં જ એડ કરવાનો, એટલે કલર એનો બહુ ચેન્જ ન થાય અને હલકો રોસ્ટ પણ થઈ જાય. તો નાળિયેરના પાવડરને લીધે ખૂબ જ સરસ એવી બાઇન્ડિંગ આવી જશે. જે ખજૂર સોફ્ટ છે એ આ રીતે મિક્સ થઈ જશે. તમે જોયું ને, એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું. બસ આ રીતે મિક્સ થઈ જવું ખૂબ જ જરૂરી છે. પછી જ આપણે એમાં ગુંદર એડ કરવાનો છે, કારણ કે ગુંદરને આપણે પહેલેથી જ ફ્રાય કરીને રાખ્યો છે તો એને કૂક કરવાની કોઈ જરૂર નથી, એટલા માટે આપણે લાસ્ટમાં જ ગુંદરને એડ કરીશું અને આ રીતે મિક્સ કરી લેશું. તો ગુંદરને મિક્સ કરશો આસાનીથી મિક્સ થઈ જશે, કારણ કે ખજૂર ઓલરેડી સોફ્ટ જ છે અને ઝડપથી મિક્સ થઈ જાય. પછી તમે એમાંથી તૈયાર કરીને સ્વીટ બનાવી શકો છો અને તમે એમાંથી લાડુ પણ બનાવી શકો છો. જો ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધા હોય અને તમારે એને હેલ્ધી બનાવવા હોય, ખાસ કરીને શિયાળાની સિઝનમાં, તો આ લાડુ બનાવી લેવાના અને રોજ એક લાડુ ખવડાવી દેવાનો. હવે અહીંયા હું થોડા બી પણ એડ કરું છું. તો એના માટે સનફ્લાવરના બીજ, પમ્પકિનના બીજ અને અહીંયા મગજતરીના બીજ બધા જ એડ કર્યા છે. એના લીધે શું થશે કે જો બાળકો આવા બીજ એમ જ ખાતા નથી હોતા, પણ તમે આ રીતે લાડુમાં મિક્સ કરીને આપશો તો બધા જ વિટામિન મળી જશે. અને ખાસ કરીને આવા બધા બીજમાં ઓમેગા થ્રી ફેટી એસિડનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને ઘૂંટણ અને કમરના દુખાવાનો જો પ્રોબ્લેમ જેમને હોય એમને આ રીતે આ લાડુ દરરોજ એક ખાવો જોઈએ. ખાસ કરીને શિયાળાની સિઝનના ત્રણથી ચાર મહિના જો આ દરરોજ એક લાડુ ખવાઈ જાય તો આખા વરસ સુધી તમે તંદુરસ્ત રહેશો, બીમારી દૂર ભાગશે અને શરીર પણ ખૂબ જ સારું થઈ જશે.
હવે આ મિક્સરને આપણે હલકું ઠંડુ થવા દેશું, તો હાથથી ટચ કરી શકાય. પછી આપણે એમાંથી તમને જેવડી સાઈઝના લાડુ પસંદ હોય એ રીતે તમે એના લાડુ બનાવી તૈયાર કરી શકો છો. છે ને એકદમ સિમ્પલ, આસાન, આસાનીથી વળી જશે. તો એક્સ્ટ્રા કોઈ ઘી ના ગોળ ના ચાસણી ના માવો, એકદમ સરળ રીતે તૈયાર થઈ જાય છે. હવે આ લાડુને હું થોડા ખસખસથી ગાર્નિશ કરું છું, એકદમ હલકા હલકા, અને આ રીતે લગાવી દેશું ખસખસ અને પછી થોડા આ રીતે પ્રેસ કરી દેશું એટલે પરફેક્ટ કલર, ટેસ્ટ અને લુક આવી જશે. તો એકદમ નવી જ રીતે સિમ્પલ સરળ રીતે ગુંદર ખજૂરના લાડુ તૈયાર થઈ ગયા છે. જો તમે આ સિઝનમાં ન બનાવ્યા હોય તો આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને તમે મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં, ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો હવે આ રીતે બાકીના બધા જ લાડુને આપણે વાળતા જશું, ખસખસ લગાવતા જશું અને પછી આપણે એને એરટાઈટ ડબ્બામાં ભરી ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર કરી શકાય છે. પૂરો શિયાળો તમે દરરોજ એક લાડુ ખાજો, ખૂબ જ હેલ્ધી બની જશો, હાડકાં લોખંડ જેવા મજબૂત થઈ જશે અને શરીરમાં બધી જ બીમારીઓ ભાગી જશે, બધા વિટામિન મળી જશે. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરજો અને ઘરના બધા સભ્યોને આ લાડુ ખવડાવજો. તમે જુઓ, અંદરથી એકદમ સોફ્ટ છે અને બહારથી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આ લાડુ બનીને તૈયાર થયો છે. તો ચાલો આ રેસીપી તમે ટ્રાય કરો, ત્યાં સુધીમાં ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.